મહાનગરપાલિકા બન્યા બાવીસ વર્ષ થયા, બાવીસ વર્ષ થયા છતાં પણ આજે લોકો હેરાન છે રોડ રસ્તાઓને લઈને. પંદરસો કરોડો રૂપિયા વપરાયા છે, પણ ક્યાં? આ સવાલો છે. આજે તમે જોઈ શકો છો જુનાગઢની અંદર એક રામદૂત ચોક છે. રામદૂત ચોકમાં ભગવાન શ્રીરામના નામે જે મત મગાતા હતા એ જ લોકો, જે મતદાન કરવા ગયા હતા એ જ લોકો આજે આજે શા માટે અહીંયા ભેગા થયા છે ને રામધૂન બોલાવી રહ્યા છે? ખરેખર રામધૂન જ્યારે બોલાવાતી હોય ત્યારે વરસાદ આવે એટલા માટે રામધૂનની શરૂઆત થતી હોય છે, પણ અહીંયા કંઈક વાત અલગ છે. આપણી સાથે અહીંના લોકો જોડાના છે, આપણે એમને જ પૂછીશું. તમારું નામ અને શું વાત?
નિમાવત નટવરલાલ લક્ષ્મીદાસ. હું અહીંયા રામદૂત ચોકમાં જ રહું છું અને અહીંયા કોર્પોરેશન બન્યા પછી આ પહેલો રેકોર્ડ છે કે આ ભાજપની બોડી કેન્દ્ર સરકારથી માંડી રાજ્ય સરકાર અને કોર્પોરેશન બધું ભાજપનું છે, છતાં પણ અહીંના કાર્યકરો મત માગવા સમયે જ દર્શન થાય છે, બાકી તો એમના દર્શન જ દુર્લભ છે. જ્યારે વાત કરવામાં આવે ત્યારે કે બસ કાલથી અમે ચાલુ કરીએ છીએ, બબ્બે ફૂટ ખોદી માટી કાઢી અને ત્યાં સિમેન્ટ રોડ બનાવશું, પણ એનો કાલ ક્યારે થાય એ અમને સમજાતું નથી. અને અહીંના કોર્પોરેટરો પણ કેવા, Himansubhai Pandya જે કોર્પોરેશનમાં ઊંચો હોદ્દો ધરાવે છે, એ ઉપરાંત સંજયભાઈ કોરડિયા જે આગળ બહુ નીકળી ગયા છે, એ પણ અહીંયા ક્યારે બહુ દર્શન દુર્લભ થાય છે. અને દરેક અને મહિલાની વેદના તો મહિલાઓ જ સમજી શકે, પણ મહિલા કોર્પોરેટર કોણ છે એ આમાં અડધા બહેનોને કે પોણા બહેનોને ખબર જ નથી. એટલે મારી બધાને નમ્ર વિનંતી છે હોદ્દેદારોને કે એકવાર અહીંના મુલાકાત લ્યો અને અહીંની પબ્લિકની વેદના સમજો અને અહીંના રસ્તાનું કામ સારી રીતે કરો એવી અમારી પ્રાર્થના. ઘણા અહીંયા ચારથી પાંચ કેસ તો એવા થયા છે કે એ લોકો હાથ અને પગ ભાંગ્યા છે, વૃદ્ધ માણસો માંડ માંડ ચાલી શકે છે, એમ્બ્યુલન્સવાળા પણ અહીંયા આવવા તૈયાર નથી, બાળકોને સ્કૂલે લઈ જવા હોય તો વાહન પણ અહીંયા અંદર દાખલ થતું નથી. આવી પરિસ્થિતિમાં અમે એમ લાગે છે કે આ આ ભારતમાં જુનાગઢનું આ સિટી છે કે નહીં અને આ વિસ્તાર છે કે નહીં, અમને તો એમ લાગે છે કે આ પાકિસ્તાનમાં આપી દીધું હોય એવું લાગે છે. અસ્તુ.
જે રીતે વાત કરવામાં આવી કે ભારત છે એને પાકિસ્તાનમાં ભેળવી દીધું એવી વ્યથના છે. હવે આપણી સાથે અહીંના બહેનો પણ જોડાયા છે, આપણે એમને પૂછીશું કે આજે રામધૂન શા માટે બોલાવવામાં આવતી હતી? જે આજે રામધૂન કેમ બોલાવતા હતા બેન?
અને આજે કેટલા વર્ષોથી, પાંત્રીસ ચાલીસ વર્ષથી આ રસ્તો આવો ને આવો જ છે અહીંયા.
હા ભાઈ.
પણ આ કોઈનો રસ્તાનું કંઈ ઓલું આવતું જ નથી. ઘણા અહીંયા સ્કૂટરો, સાયકલો બધું જાય છે, છોકરાઓ, પણ આ રસ્તો બનતો નથી. જેમ બને એમ જલ્દી બને તો વધારે સારું અમારા માટે.
બેન, નગરસેવકો શું કહે છે તમારા?
હે, જવાબ જ નથી દેતા.
નગરસેવકો શું કહે છે?
કેટલી વાર ફોન કર્યા પણ કોઈ જવાબ નથી આપતા. આજે આવશું, કાલે આવશું, ખોદી ખોદીને વયા જાય છે. ઈ તો નો નિર્ણય આવે ને, એનો નિર્ણય કંઈક લાવો તમે તો વધારે સારું એમ.
આપણી સાથે બીજા બહેનો પણ છે કે જેની પણ અહીં કંઈક વેદના છે, આપણે એમને પૂછીશું. બેન, શું નામ છે તમારું ને શું?
મારું નામ મનીષાબેન છે. આ ઘરમાં પાણી ગરી જાય, ગટરોના પાણી ગરી જાય, છોકરાઓને મૂકવા જવા, તેડવા જવામાં
પાણી હું સંડાસ કરી દઈશ થોડું એક કોઈ નથી આવતું
દ્યો.
તમે ચાલુ.
કહેવાય યાર. બધા રૂપિયા
આમાં કોઈ જવાબ દેતું નથી. પૈસા લેવા ટાણે, મત લેવા ટાણે દોયડા આવે છે. અત્યારે અમારે જરૂર છે તો જવાબ દે છે? અત્યારે જ્યારે ઈ લોકોને મતની જરૂર હતી ત્યારે કેમ ઘરે ઘરે માંગવા આવતા હતા? તો અત્યારે અમારે જરૂર છે, કરી દ્યો અમને આ ચોખ્ખું, તો હવે મત દેવા આવશું, નહીતર અમારી સોસાયટીમાં મત નામે આવતા નહીં.
બેન, જે રીતે જે રીતે આ વાત કરવામાં આવી કે લોકો આજે મતદાનથી પણ વંચિત રહેવા માંગે છે, કારણ શું છે? આપણી સાથે એક બીજા બેન છે. બેન, તમારું નામ શું છે?
સોનલબેન.
શું વાત,
આ આમ સોસાયટી નો વાક છે, શું છે આમાં? બધા સોસાયટી નો વાક કાઢી કાઢીને વયા જાય છે બધાય.
શું વાંધો શું છે?
આ સંડાસ કરી જાય છે પાણી બધાય ઘરમાં, બધાય ગોક કોક ના ગોમૂત્ર તો ઉહેડવાના આમાં બધાયને.
રસ્તાઓની શું હાલત છે?
રસ્તાઓને આ તમે જોવો છો, જા ખાડા ખબસડા પડ્યા એટલે ઘરે ખાટલા ઢારવાના રે.
નગરસેવકો શું કહે છે?
કોઈ કઈ જવાબ નથી દેતો. મત જોતો હોય તો તાલીઓ પાડીને આવે છે, હાલો મત દઈ જાવ કે. હા તે બીજું હું
આગામી ચૂંટણી નજીક છે મહાનગરપાલિકા.
હવે ચૂંટણી આવી રહી, મત દેવા આવે દે મત, કોઈ નો દે ને આવતાય ને આ સોસાયટીમાં મત લેવા તો.
તમારા, હા, તમારું નામ?
હા, સાદાબેન.
શું વાત છે?
બસ આ બસ પચીસ વખત તોડી ગયા અહીંથી ને પંદર દી લગી ભરવા નથી આવતા ખાડા. ને હજી આ વાલ તૂટેલો છે, અહીં પાણી ભરાય છે ને મારો ઘરનો માણસ છે ને એ બીમાર છે. હા, એ અમે તો વાત નથી કરી, ઉપાડતા નથી ફોન એમ.
શું કહે છે?
બસ એમ કે કે અમે આવી જાવ આવી જાવ એમ. કેટલા દી, આ ચાર દી થયા તો આ છે. આ જોવો ને આ પરિસ્થિતિ, આ પરિસ્થિતિ જો, હાલાય એવું નથી.
જે રીતે વાત કરવામાં આવે મતદાનની, તો આવતાની આવતી જે મહાનગરપાલિકાની ચૂંટણી છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળશે એવું અહીંના બહેનો કહી રહ્યા છે. આગામી ચૂંટણીમાં મત લેવા પણ ના આવતા આવું પણ જણાવી રહ્યા છે. શા માટે? કારણ કે આજે તમે જે દ્રશ્યો જોઈ શકો છો રસ્તાઓના, તો તમે અહીંના જે રસ્તાઓ છે તે જોઈ શકો છો કે રસ્તાઓ ઉપર પુષ્કળ પ્રમાણમાં ગાળો, કીચડ છે. આમાં માણસો હાલે કઈ રીતે? આ રીતે કઈ રીતે જીવન જીવી શકાય? આજે પંચ જ્યારે પંદરસો કરોડ રૂપિયાની વાત કરવામાં આવે છે વિકાસની, તો વિકાસના પૈસા જ્યાં પણ વપરાયા હોય પણ અહીંયા તો ક્યાંય દેખાતા નથી આવું લોકોનું કહેવું છે. સાગર નિર્મલ, Nirbhay News, Junagadh.